ये तेरी हंसी पर मैं मर ही ना जाऊं, तेरी ही बातों में खोना मैं चाहूं, तेरी ही आंखों में डूबना चाहूं, तेरी ही यादों में सोना मैं।
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. તો સ્વાગત છે તમારું આજના એક નવા અને ફ્રેશ વ્લોગમાં. તો આજની સવાર થઈ છે આપણી ગામડામાં અને કેટલું મસ્ત વાતાવરણ છે. સવારના 6 જ વાગ્યા છે અને મસ્ત મજાના આપણે ઉઠીને તૈયાર થઈ ગયા છે ફરીથી. સવાર સવારમાં તમને ચકલાનો ને બધો અવાજ પણ આવતો હશે બેકગ્રાઉન્ડમાં. બાકી મને તો અહીંયા બહુ જ મસ્ત અવાજ આવે છે અને વાતાવરણ પણ એટલું ઠંડુ અને શાંત છે કે મજા જ આવે કે આપણે અહીંયા જ રહીએ. અને આવી ગામડાની મોજ તો ખાલી ગામડે જ મળે, આપણા સિટીઓમાં તો ક્યાં છે. સવારથી ઉઠતા વેત જ અવાજ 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 તો સાંજ સુધી, જ્યારે ગામડામાં સવારે કેટલી શાંતિ હોય છે. આપણે હવે ઘરે આવી ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ અને જીન્સ ટોપમાં આવી ગયા છે, કેમ કે મંડપમાં ગયા હતા તો આપણે કુર્તી પહેરી હતી. અને શાકભાજીમાં પાણી પવાનું કામ ચાલુ છે, તો આપણે ક્યારો ફેરવવા માટે આવ્યા છે. તો હાલો ફટાફટ ક્યારો ફેરવી નાખીએ. આપણે ક્યારો ફેરવી નાખ્યો છે અને હવે જવાનું છે આપણે અંદર અને જોઈએ બધાય શું કરે છે બધાય અને આપણે શું કરીએ એ પણ હું તમને આગળ જઈને કહું. તો હવે આપણે ખાશું આ મસાલા વેફર. તો હાલો ફટાફટ મસાલા વેફર ખાઈએ હિચકતા હિચકતા અને પછી કામ કરશું કંઈ કરવાનું હશે તો, બાકી આપણે કંઈ કરશું નહીં અને બસ અહીંયા હિચક્યા કરશું. તો હાલો આપણે વેફર ખાઈ લીધી છે, સોડા પણ પી લીધી છે સાદીને. હવે આપણે સુધારવાની છે ખાખડી, તો ફટાફટ ખાખડી સુધારી નાખીએ.
આપણે મસ્ત મજાની ખાખડી સુધારી નાખી છે. કેરી મોટી હતી એટલે આપણે અહીંયા કટકી કરી છે.
તો આજે બનાવવાના છે મામાને ત્યાં આપણે પાત્રા. તો પાત્રાનો પ્રોગ્રામ છે, તો બધા બનાવે છે પાત્રા, તો તમને બતાવો.
તો મેં આગળ કીધું એમ પાત્રાનો પ્રોગ્રામ હતો એટલા માટે બધા જ પાત્રામાં લોટ ચોપડવા અને પાત્રા બનાવવા બેસી ગયા હતા આવી રીતે.
પાતરા ઉપર લોટ ચોપડી અને રોલ વાળી લેવાનો અને પછી તમારે એને સ્ટીમ કરી નાખવાના, બાફી નાખવાના, એટલે મસ્ત મજાનો આપણા પાતરા તૈયાર થઈ જાય ને પછી એના કટકા કરીને વઘારી નાખો એટલે બહુ મસ્ત પાતરા થાય.
બને છે છાશ. આવી રીતે કોના કોના ઘરે છાશ બને કોમેન્ટ. જે આપણે બનાવવાની છે કેરીની, એટલે કે ખાખડી હોય એની ચટણી. તો આપણે એમાં નાખ્યું છે ચટણીમાં ખાખડી, મરચાં, ધાણા, મીઠું, ખાંડ અને લસણ, આદું, આ બધું જ નાખીને આપણે ચટણી ખાંડીને બનાવવાની છે. બને પછી પણ તમને બતાવું અને બહુ મસ્ત ચટણી લાગે. તમે પણ એકવાર તમારા ઘરે ટ્રાય કરજો, બહુ મસ્ત બને.
આપણી મસ્ત મજાની ચટણી તૈયાર થઈ ગઈ છે અને બહુ જ મસ્ત ચટણી બની છે. તમે લોકો પણ એકવાર ટ્રાય કરવાનું ભૂલતા નહીં.
મસ્ત મજાના આપણા તૈયાર થઈ ગયા છે અને હવે આ ઢોકળાને કટિંગ કરી અને વઘારવાના છે એટલે આપણા ઢોકળા તૈયાર થઈ જાય.
અહીંયા મમ્મી ઢોકળા વઘાર કરે છે, તલને નાખીને બધું, તો બહુ મસ્ત ઢોકળા વઘારાઈ ગયા છે. અને હવે આપણે આ ઢોકળાને ચટણી સાથે અથવા સોસ સાથે પણ ખાઈ શકીએ. કેટલું મસ્ત ઢોકળા લાગે આ, એકવાર ટ્રાય કરજો.
આજે બપોરે જમવામાં છે મસ્ત મજાનું બટેટાનું શાક, રોટલી, પાતરા, કાકડી, ચટણી, કેરી, દહીં અને મસાલા છાશ. તો હાલો બધા જમવા અને હું પણ ફટાફટ જમી લઉં ને પછી તમને મળું. છે એ મામાના ઘરનો કુંડો છે અને આ કુંડાની જ હું વાત કરતી હતી, આ કુંડામાં નાહવાની એટલી મજા આવે. હું તો આ કુંડામાં બહુ જ નાહી છું. તમે કોઈ જો કુંડામાં નાહ્યા હોય તો કોમેન્ટ કરીને કહેજો. સાંજના 5 જેવું ઓલમોસ્ટ થઈ ગયું છે. આપણે સૂઈ ગયા હતા બપોરે જમીને અને હવે આપણે ઉઠી ગયા છે અને ફરીથી તૈયાર થઈ ગયા છે. હવે જવાનું છે આજે આપણા ઘરે, મામાના ઘરેથી આપણા ઘરે, અને પછી આપણે આવશું વેકેશન કરવા થોડાક દિવસો પછી, પણ અત્યારે જવાનું છે આપણે આપણા ઘરે. તો આપણે મામાના ઘરેથી મસ્ત મજાના ઘરે પહોંચી ગયા છે અને આપણે વ્લોગ એડિટ કરવાનો બાકી છે, એટલે વ્લોગ આપણે નીચે જમવા માટે. ચાલો ફટાફટ નીચે જઈએ. અને
આજે સાંજે જમવામાં છે મસ્ત મજાના મસાલા ઢોસા, સાંભર અને ચટણી. તો હાલો ફટાફટ જમી લઈએ અને પછી તમને મળું.
આપણે જમીને કામ કરીને મસ્ત મજાના ફ્રી થઈ ગયા છે અને હવે આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરશું. જો તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.